टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર ભટ્ટ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ. આજે ખોડલધામથી એક મોટો સંદેશ બહાર આવ્યો. લાંબા સમયથી ચાલતા મતભેદ, ટકોર અને રાજકીય ગરમાવા વચ્ચે આજે નરેશ પટેલ અને જયેશ રાદડિયા એક જ સ્ટેજ પર, એક જ ફ્રેમમાં હળવાશથી વાત કરતા જોવા મળ્યા. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા લેવા પાટીદાર સમાજના નવા મંત્રીઓનું સન્માન અને તેના માધ્યમે શક્તિ પ્રદર્શનનું આયોજન. પરંતુ સવાલ એ છે, આ માત્ર સન્માનનો કાર્યક્રમ હતો કે સમાજને રાજકીય સંદેશ આપવાનો પ્રયાસ? કડવા લેવા તફાવતો વચ્ચે એકતા બતાવવાનો પ્રયાસ છે? અને સૌથી મહત્વનું એ કે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન પાછળનું વાસ્તવિક કારણ શું? આ તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવાના છે અને આ ચર્ચામાં આપણી સાથે પરસોત્તમ પીપળિયા, જો પાટીદાર સમાજના આગેવાન છે, તે આપણી સાથે જોડાયા છે. તો સાથે એસપીજીના પ્રવક્તા નિલેશ આસુદરિયા અને પ્રદ્યુમનસિંહ સરવૈયા, રાજકીય વિશ્લેષક, આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા તો પરસોત્તમભાઈ, એ આપની પાસેથી જાણવા માંગીશ કે આજનું આ શક્તિ પ્રદર્શન આ એકતાનો સંદેશ હતો કે પછી કોઈ રાજકીય મેસેજ પહોંચાડવાનો કાર્યક્રમ?
પહેલા તો નરેશભાઈ કે જયેશભાઈ, આ બંને વચ્ચે ક્યારેય પણ ઝઘડો હતો નહીં અને ક્યારેય પણ એકબીજા વિરુદ્ધ નિવેદનો આપેલ નથી. પરંતુ હા, કેટલાક કાર્યમાં મતભેદો હોઈ શકે કે ગેરસમજણ હોઈ શકે, એને વિવાદ ગણી શકાય નહીં. આપ જાણો છો કે સમાજ સેવા હંમેશા નિષ્કામ હોય છે અને રાજ સેવા હંમેશા સકામ હોય છે, અને રાજ સેવા ઉપર સમાજ સેવાનું પ્રભુત્વ હોય જ. એટલે સમાજ શ્રેષ્ઠીઓને અવગણીને કોઈ પણ રાજકીય પક્ષ પોતાનું અસ્તિત્વ બનાવી શકે નહીં. સમાજને અવગણીને પણ કોઈ પણ રાજકીય નેતાઓ બની શકે નહીં. આ પહેલા પણ અગાઉ મેં કહ્યું જ છે કે રાજકારણમાં પરિપક્વતા દાખવવી જોઈએ અને આ પરિપક્વતા દાખવી છે તેનો સૌ સમાજને આનંદ છે અને આ જે સમાજ છે એ ઉત્સાહિત છે અને આનંદિત છે, એટલા માટે કે એક સમાજ શ્રેષ્ઠી અને એક રાજકીય હસ્તી બંને સાથે ભેટા છે તો એ આવકાર્ય છે.
બિલકુલ બિલકુલ. અને નિલેશભાઈ, પાટીદાર આંદોલનની વાત પણ યાદ કરીએ કે જ્યાં આંદોલનના સમયે પણ લેવા અને કડવા પાટીદારની જે એકતા હતી તે સ્પષ્ટપણે દેખાતી હતી. આજે ક્યાંક એ ગુમ થઈ હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે અને આજના શક્તિ પ્રદર્શનને લઈને આપનું મંતવ્ય શું?
નમસ્કાર.
જી.
2015 ની અંદર જે પણ આંદોલનકારીઓ આંદોલન કરતા હતા અને સમાજની બંને મોટી સંસ્થાઓનો એને સમર્થન પણ હતું, પણ ક્યાંક ને ક્યાંક એ વાતનું આજે દુઃખ પણ છે કે જે જોશ અને ઉત્સાહથી જય મા ઉમા ખોડલ બોલતા હતા એ આજે કોઈ સંસ્થામાંથી કોઈ આગેવાન, જેટલા બી ડિરેક્ટર હોય, ચેરમેન હોય, જેટલા બી બંને સંસ્થાઓના, એ કોઈ બોલતા જ નથી. એ વાતનો આજે અંદરથી દુઃખ થાય છે કે તમે લેવા કડવામાંથી પાટીદાર બન્યા હતા, જય મા ઉમા ખોડલ આજે સદીઓ પછી કોઈ સ્લોગન સાકારિત કર્યું હતું પાટીદાર અનામત આંદોલને. અમારી સંસ્થા છે એસપીજી, અમને ખબર જ નથી કે લેવા બોલવાનું કડવા બોલવાનું. તમે જ્યારે એક જ પાથરણે બેસીને એક જ સમાજ માટે આંદોલન કરતા થયા છો અને ફરી પાછું સંસ્થાઓના વાડામાં જે આ વેચાઈ જવાની જે પદ્ધતિ ચાલી રહી છે ને, એ અમને એવું હતું કે યુવા પેઢીની અંદરથી અમે આ ભેદ ખતમ કરી દીધો છે, અમને એવું હતું.
હમ
પણ આ આગેવાનો જેટલા બી છે ને એ પોતાનું જે કોરસ્પોન્ડન્સ જે કહેવાય, પોતાની હજી સ્ટ્રેટેજી હતી, જે પોલિટિકલ હતી કે સમાજ હતી, એકાબીજા સાથે પ્લેટફોર્મ પર હસતા હસતા બેસે તો છે, પણ એકાબીજા સંસ્થાના કાર્યક્રમમાં કોઈ દિવસ કોઈને બોલાવતા નથી, એની નિષ્ફળતા છે.
હમ
અને એ વાતને હું આજે વખોડું છું કે જયેશભાઈ અને નરેશભાઈ એક જ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને આજે એવી પરિસ્થિતિ શું ઊભી થઈ કે જેને કારણે આજે બંનેને સાથે બેસાડવા માટે સરકારના મંત્રીશ્રીઓ, વિવિધ આગેવાનો એ ભેગા થઈને બેસવું પડ્યું.
હમ હમ
અમે તો ખોડલધામની રચના થઈ ત્યારે જ કહેતા હતા કે મા ઉમિયા, આપણે જય ભવાની, જય સરદાર, જય પાટીદાર બોલીએ તો મા ઉમિયા ખોડલની મૂર્તિ મૂકી દો ને સાથે, કાયમીને કારણે કાયમી વિવાદ જ ખતમ થઈ જાય અને સમાજના નામે જે દુકાનો ચલાવે એની દુકાન પણ બંધ થઈ જાય.
હમ
પણ એ અફસોસ થાય છે કે એ આગેવાનોની અંદર એ પરિપક્વતા નથી, કોઈ એક સાથે બેસવા તૈયાર જ નથી. અને આ તો એક સમાજની અંદર બે ફાટા પાડવાની વાત થઈ ગઈ છે.
હમ બિલકુલ, એક જ સમાજને.
એટલે અમે અમારી સંસ્થા જે છે એસપીજી છે ને, આજે આંદોલનકારની પાટીદાર અનામત આંદોલનની જનની કહેવાય જે સંસ્થા, એ સંસ્થાની અંદર અત્યારે અમે ઓનલાઈન બનેલા અને એકાબીજાને મદદરૂપ થાય એવા 20,000 સભ્યો છીએ, જે પર્સનલ આઈડી ધરાવીને બનેલા સભ્યો છીએ.
હમ
એમાં કોઈ દિવસ અમારે એલાઉડ જ નહીં કે તમારે કહેવાનું છે કે હું લેવા છું કડવા છું, એલાઉડ જ નથી.
બરાબર,
પણ આ નથી સારું નથી લાગતું એમ આ વસ્તુ.
બિલકુલ. પણ અત્યારે ખબર નહીં કયા રીતે અત્યારે આ રાજકીય ગરમાવો આવી રહ્યો છે અને બે ફૂટ આમાં જોવા મળી રહ્યા છે. સ્પષ્ટ આગળ પણ જાણીશું કે શા માટે આવું થઈ રહ્યું છે નિલેશભાઈ આપની પાસેથી, પરંતુ અત્યારે પ્રદ્યુમનસિંહ એ પણ જાણવું છે, જે રીતે સ્પષ્ટતા કરતા અગાઉ પણ જે રીતે પરસોત્તમભાઈએ કહ્યું કે એવી કોઈ પણ વાત હતી નહીં કે જયેશ રાદડિયા હોય કે નરેશ પટેલ વચ્ચે કોઈ વિવાદ ચાલ્યો હોય, અનેક ચર્ચાઓ ચૂંટણી દરમિયાન પણ આપણે જોઈ હતી. ઇફકોની જે ચૂંટણી ગઈ ત્યારબાદ પણ જે અંદરખાની જે ચર્ચાઓ હતી અને જે બહાર પણ આવ્યું હતું તેમાં પણ સ્પષ્ટપણે એ સંદેશો જઈ રહ્યો હતો કે ક્યાંક ને ક્યાંક રંધાઈ રહ્યું છે અને ક્યાંક ખોટું અને કહેવાઈ ગયું હોય તેમ સ્પષ્ટ એવા મેસેજ પણ સામે આવતા હતા. પરંતુ પ્રદ્યુમનસિંહ, આજનો આ શક્તિ પ્રદર્શન આને પોલિટિકલી રીતે આને એક દબાવ ભર્યો, રાજકીય ગરમાવલા માટે કહી શકાય કે પછી આને પ્યોરલી એક સિમ્બોલિક આજનું આ શક્તિ પ્રદર્શનને આપણે માણી લઈએ?
જી, પાટીદાર સમાજ જે હંમેશા દરેક ક્ષેત્રમાં આગળ પડતો જાગૃત રહ્યો છે, ખાસ કરીને સંગઠનમાં, શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રમાં ખૂબ જ સદ્ધર રહ્યો છે. અને બંને મહાનુભાવોને જે વાત મુજબ ભલે ક્યાંક ને ક્યાંક મુખ્ય નેતાઓમાં ક્યાંક વૈચારિક મતભેદો હોય, ક્યાંક મહાનુભાવે કીધું કે ભાઈ કડવા લેવાની ક્યાંય માતાજીની બંને મૂર્તિ એક જગ્યાએ રાખવી, એવા નાના એવા વૈચારિક મતભેદ હોય એના પણ સોલ્યુશન આવનારા સમયમાં આવી જાય એવી હું આશા રાખું. પરંતુ જે રીતે આજે સમાધાન થયું છે નરેશભાઈ પટેલને જયેશ રાદડિયાનું, અને ચોક્કસ ખોડલધામ એ એક સમાજની એકતાનું શક્તિ કેન્દ્ર રહ્યું છે. એટલે અને આજે જે સમસ્ત પ્રધાનોનું સન્માનનું બહાને જે સમાજ સંગઠન એકત્રિત થયા છે, ભલે એ એક બહાનું હોય કે ગમે તે હોય, પરંતુ ચોક્કસ એના પરિણામો સારા મળશે. અને ખાસ કરીને જોઈએ તો મનસુખભાઈ માંડવિયા સહિતના દરેક પ્રધાનોની હાજરી, એટલે આવનારા સમયમાં જે રીતે રાજકીય બદલાવ, સમીકરણો બદલાઈ રહ્યા છે એના કંઈક આ સંકેતો પણ છે એવું પણ આપણે કહી શકીએ. આપણે જોઈએ છીએ આવનારા સમયમાં રાજ્યમાં નેતા પરિવર્તનની બીજેપીને જરૂરિયાત પડી રહેવાની છે, બની રહી છે. ગમે એમ કરીને નેતા પરિવર્તન આવવાનું જ છે. ત્યારે એવા સમયે આ સંમેલન અનેક સંકેતો દર્શાવે છે. અને ખાસ કરીને જ્યારે જે સંગઠિત સમૂહ છે, પરંતુ કેટલાક સમયથી લેવા પાટીદાર સમાજ નો દબદબો, રાજકીય દબદબો ક્યાંક ને ક્યાંક ઘટ્યો છે રાજકીય ક્ષેત્રમાં. અને એની સમાજના કેટલાક નેતાઓ કદાચ એમાં વૈચારિક મતભેદો પણ જવાબદાર રહેશે. અને સામે બીજું, આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાનો દબદબો વધ્યો છે. આ બધા જે અલગ અલગ કારણો, સમીકરણો ભેગા થાય છે, એટલે સમાજના નેતાઓને, સમાજના સંગઠનને અને પાર્ટીના ભાઈ બીજેપીના નેતાઓને એ માટે મજબૂર કરે છે એક થવા માટે કે એક જગ્યાએ બેસવા માટે મજબૂર કરે છે. આવનારા સમયમાં આનો રસ્તો શું? અને આ બધા જ કારણો સમાજને એકત્રિત થવામાં અને બીજેપી પાર્ટીને ફરીવાર સમાજ સામે હાજર થવા માટે છે મજબૂર કર્યા છે. એટલે આ સંમેલન ઘણું સંકેતો દર્શાવે છે અને આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક વિખરાયેલો સમાજ હશે, એક સમયે ક્યાંક કોઈની વિચારધારાથી વિખરાયેલો હશે તો એક મંચ ઉપર આવશે અને આ પહેલ અનેક રાજકીય સંકેતોમાં બદલાવ ચોક્કસ લાવશે એ આજના સંમેલનથી દેખાય છે. હાજી.
બિલકુલ, આ રાજકીય સમીકરણો જે બદલાયા છે ને તેને લઈને આ થઈ શક્યું હોય તેવું પણ આ શક્તિ પ્રદર્શનનો આ અત્યારનો આ સમય આવી ચૂક્યો છે તે પ્રદર્શિત કરવાનો, તેવું પણ પ્રદ્યુમનસિંહ કહી રહ્યા છે. પરંતુ બીજું એ પણ જાણવું છે પુરુષોત્તમભાઈ, ઘણા લોકો આપને પણ એવું કહે છે કે બીજી લાઇનની અંદર આવતા જે ફેમસ લેવા પટેલ ફેસ છે એ તમે પણ છો અને આપનું પણ એક એવું યોગદાન કે જો કંઈ વિખવાદ થતો હોય તો તેને સામવા માટેનો તમારા પ્રયાસ અગાઉ પણ રહ્યા છે અને થતા આવ્યા છે. આપે ના તો કહી દીધું કે ચાલો આવું કંઈ હતી નહીં, કોઈ ચર્ચાઓ જે ચાલી છે તે બધી ખોટી છે, વખોડી આપે, પરંતુ આ ચર્ચાઓ જો સાચી હોય, જો સમાધાન થઈ જાય તો પછી ફાયદો સમાજને શું થવાનો છે?
પહેલાં તો આને સંમેલન કહેવું એના કરતાં ખોડલધામની અંદર જે કોઈ રાજકીય હસ્તીઓ આવે છે
હમ હમ
એ રાજકીય હસ્તીઓને આવકારવામાં આવે છે હોદાની રૂએ.
હમ હમ
બીજું કે આને સંમેલન કરતા સ્વાગત કર્યું કહેવાય, કારણ કે તમામ જે લેવા પટેલના આગેવાનો હતા અને ચૂંટાયેલા અને પ્રધાન પદ મળ્યું, મુખ્યમંત્રી પદ મળ્યું કે અન્ય જે કાંઈ પદ મળ્યા, તેના માટે સમાજે રાજીપાની લાગણી વ્યક્ત કરવા માટે તેમને સન્માનિત કરેલ છે. એટલે આ સન્માનના કાર્યક્રમને એક સારો ઓપ આપવામાં આવ્યો અને બંને રાજપુરુષ અને સમાજ શ્રેષ્ઠી બધા ભેગા થયા, એ બહુ અગત્યની બાબત છે અને એ સકારાત્મક છે.
હમ હમ
એટલે આ રાજકીય રંગ આપવા કરતાં આ સમાજની સ્વાગત કરવું જોઈએ, સમાજની ફરજ છે. એ ફરજના ભાગરૂપે હોદ્દાની રૂએ સ્વાગત કરવામાં આવ્યું છે, નહીં કે કોઈ ભાજપ પક્ષની રૂએ. એટલે આ જે સ્વાગત કર્યું છે એને રાજકીય ઓપ આપવો જોઈએ નહીં, સામાજિક રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને આખો સમાજ જ્યારે એકત્રિત થયો છે તે રાજીપાનો વિષય છે. એટલું જ નહીં, જે નરેશભાઈને સમાજ પિતા તરીકે સમાજે સ્વીકાર્યા છે એ આજે ભાજપના વરિષ્ઠ નેતૃત્વએ પણ પિતા સમાન એને ગણ્યા છે, એનાથી સમાજને ખૂબ રાજીપો છે.
હમ
અને જે આજે વાત આખા સમાજની વચ્ચે આ થઈ છે, એનાથી સમાજને પણ રાજીપો છે અને સમાજને ફાયદો એ છે કે જ્યારે જ્યારે એકતા આવી છે ત્યારે સમાજને લાભ મળ્યો છે અને જ્યારે જ્યારે એકતા તૂટી છે ત્યારે સમાજને ગેરલાભ થતો જ હોય છે. પછી કોઈ પણ સમાજ હોય, પટેલ સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, આજે બધા એક મંચ ઉપર ભેગા થયા છે અને મતભેદો ભૂલ્યા છે. કોઈ ઝઘડાઓ હતા નહીં, કોઈ એકબીજા વિરુદ્ધ નિવેદનો આપ્યા નથી, મતભેદો ભૂલ્યા છે. કોઈ મતભેદ કરતાંય હું એમ કહું કે ગેરસમજણો હતી એ દૂર થઈ છે એવું લાગે છે.
પણ એવા પ્રયાસો થયા છે ખરા?
એટલે એ બહુ આવકાર્ય છે અને સમાજને ફાયદારૂપ છે. અંદરો અંદર લડત નહીં કરે અને સમાજના ભલા કામ થશે એટલા માટે સમાજને ચોક્કસ ફાયદો થશે.
બિલકુલ. પણ એવા જે ફાયદા આપ કહી રહ્યા છો, જે મતભેદો દૂર થયા, એ અત્યારે થયા ખરા? કારણ કે પાટીદાર આંદોલન જે વખતે થયું તે વખતે લેવા હોય કે કડવા હોય, બંને પાટીદાર સમાજના તમામ લોકો એકતાના મંચની નીચે જોવા મળ્યા હતા. પરંતુ અત્યારે ક્યાંક એ વિસરતું હોય, જેમ નિલેશભાઈએ પણ જણાવ્યું કે હજુ પણ એવો સ્પષ્ટ સંદેશ એકતાનો નથી મળી રહ્યો.
હા, લેવા અને કડવા પટેલ સમાજ એક થાય હજી, એટલે ઝઘડાઓ નથી, પરંતુ તાલમેલથી કામ કરે અને સંગઠિત રીતે કામ કરે. બધા પોતપોતાની સ્વતંત્ર રીતે કામ કરે છે અને બદલે સંગઠિત રીતે કામ કરે છે. એનો અર્થ એવો નથી કે લેવા પટેલ અને કડવા પટેલ વચ્ચે કોઈ વિવાદો છે એ બાબત નથી, પણ બંને પોતપોતાની રીતે અલગ અલગ સંગઠનથી કામ કરે છે.
અચ્છા, સંસ્થાઓ વચ્ચે છે, આગેવાનો નેતાઓ વચ્ચે નથી.
તો સંયુક્ત સંગઠનથી કામ કરે અને એકબીજાની સાથે પરામર્શ કરીને કામ કરશે તો મારી દ્રષ્ટિએ આનો સમાજને વધારે ફાયદો થશે.
બિલકુલ. એટલે પરસોત્તમભાઈ, બિલકુલ, મારો સવાલ એ પણ છે કે શું, હા
એટલે હજુ જે સમાજ શ્રેષ્ઠીઓ છે એને આ દિશામાં આગળ વધવું જોઈએ અને મારી દ્રષ્ટિએ વધી રહ્યા છે અને એના રિઝલ્ટ પણ આવી રહ્યા છે.
બિલકુલ, એટલે આ ખોડલધામ હોય, ઉમિયાધામ હોય, એસપીજી, આ તમામ વચ્ચે જે સંસ્થાઓ છે તેની વચ્ચે મતભેદ હોઈ શકે, પણ નેતાઓ અને પાટીદારના કોઈ પણ સમાજમાં લેવા હોય કડવા હોય તેમની વચ્ચે નથી, પરંતુ આ સંસ્થાઓ વચ્ચે હોઈ શકે.
નહીં, સંસ્થાઓ વચ્ચે કોઈ મતભેદ નથી. સૌ સૌની રીતે પોતાની પોતાની તાકાત પ્રમાણે બંને સંસ્થાઓ સમાજના ઉત્થાન માટે કામ કરી રહી છે.
હમ
એ ચાહે ખોડલધામ હોય કે ચાહે ઉમિયાધામ હોય, બંનેના સંગઠનો પોતપોતાના સમાજની વચ્ચે કામ કરે છે. હવે લોકલાગણી એવી છે કે બંને સાથે મળીને કામ કરે તો મારી દ્રષ્ટિએ વધારે દીપી ઉઠે અને સમાજને વધારે લાભ મળે.
હમ બિલકુલ. નિલેશભાઈ, સાથે મળીને કામ કેમ નહીં થતું? સાથે મળીને કામ કરવાનું પણ કહી રહ્યા છે.
હા, હું તો પુરુષોત્તમભાઈની વાત સાથે એક સહમત છું કે બંને સંસ્થાઓ પોતપોતાના ક્ષેત્રમાં કામ તો સારું જ કરી રહી છે, નો ડાઉટ. અને એ જે વિશ્વ ફલક ઉપર દેખાઈ રહ્યું છે, જ્યાં એજ્યુકેશન બાબતથી, દીકરીઓના લગ્ન બાબતથી, એ નો ડાઉટ, એમાં કોઈ ક્વેશ્ચન માર્ક નથી સાહેબ. પણ મારું એવું કહેવાનું છે કે જો રાજકીય તાકાત જ બતાવવાની હોય તો પટેલ સમાજે બીજું ક્યાં કાંઈ કરવાનું છે? મારે એક એવો વિરલો જોઈ છે આ જ સંસ્થાઓમાંથી, આ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ પણ કહી શકાય, એવડા મોટા ઇન્સ્ટિટ્યૂટ છે અને એમના ડિરેક્ટરો હોય કે ચેરમેન હોય કે બંને સંસ્થાઓમાં પાંચે પાંચ, આમ તો પાંચ સંસ્થાઓ છે, બધી સંસ્થાઓની અંદર આટલી કેપેબિલિટી છે, ખાલી એક એવો વિરલો નથી કે જે મા ઉમા ખોડલને સાથે બેસાડી શકે, બરાબર? અહીં બહુ અંદરની લાગણી છે કે તમે જ્યારે ઉમા ખોડલ બોલતા થયા હતા, ફરી પાછા તમે ક્યાંક ને ક્યાંક, અને અત્યારે કેવું આપણે સાહિત્ય પ્રમાણે તમે જુઓ તો યથા રાજા તથા પ્રજા હોય, આગેવાન જ સમાજને હંમેશા કોઈક ને કોઈક દિશા આપતો હોય છે, બરાબર? ઇફકોની ચૂંટણી પછી જો આટલો એક પોતાનું અસ્તિત્વ સાબિત કરવા, જયેશભાઈ તો કેવું હતું, કૃષિ ક્ષેત્રના આગેવાન છે, બરોબર? એક કહેવાય કે એના મૂળિયા એટલા ઊંડા છે કે જેને કોઈ પાર્ટી પણ ન હલાવી શકે, બરાબર? તો ઇફકોની અંદર મેન્ડેટ આપવાની જયારે વાત આવી અને જયેશભાઈ ફોર્મ ભર્યું ત્યારે એને સાબિત કરી દીધું કે ભાઈ મારી પાસે આ સ્ટ્રેન્થ છે અને હું જમીન સાથે જોડાયેલો માણસ છું, બરાબર? ત્યારે પણ આ વિવાદ એટલા માટે થયો હતો કે સામે જે ઉમેદવાર હતા પાર્ટી મેન્ડેટ પરથી ખોડલધામના પેલામાંથી હતા, તો એનો અર્થ એવો કરી લીધો કે જયેશભાઈ શું ખોડલધામમાં કઈ છે જ નહીં, બરાબર? આવી જો લઘુતા ગ્રંથિઓ જો સમાજના આગેવાનો પોતાની અંદર રાખશે તો સમાજ એને ક્યાં જોશે? આજે હું એમ કહું તમને કે ખોડલધામની રચનાથી નરેશભાઈ પટેલની રજત તુલા કે રક્ત તુલા સમાજનો કોઈ એવો તાલુકો નથી કે જ્યાં ન થઈ, બરાબર? હજારો યુવાનોના ફેસબુકની અંદર, પેજની અંદર ઘરે નરેશભાઈના ફોટા લાગેલા છે, બરાબર? આજે એની અંદર વયમનસ્ય કેમ આવ્યું? ક્યાંક ને ક્યાંક નરેશભાઈની પ્રતિષ્ઠામાં પણ દાગ લાગ્યો છે અને જયેશભાઈને પણ આનું નુકસાન સહન કરવું જ પડ્યું છે. બંને એક સાથે એક સ્ટેજ ઉપર નથી બેસી શક્યા ને એને કારણે બંનેને નુકસાન છે. અને આવા આગેવાનોને જયારે નુકસાન થાય ત્યારે સમાજે ખૂબ ભોગવવું પડતું હોય છે. આપણે કોઈ જગ્યાએ વાત લઈએ કે ભાઈ આપણે લેવા કરવા એક થઈને કામ કરવું છે, ત્યારે સામેથી રિબાઉન્સ એવું આવશે, પેલા સમાજમાં એક તમે જે લેવા પટેલ છો ત્યાં તો એક થાવ, બરાબર? એટલે આજની જે કાર્યક્રમ ખરેખર સ્ટ્રેન્થ માટે હોય તો ખાલી બંને ભેગા થવાની જ જરૂર છે, અને જો સમાધાન માટે હોય તો આટલા બધા રાજકીય અતિથિઓએ સાથે મળીને એનું સમાધાન કરવું પડે તો હું માનું છું ત્યાં સુધી એ પણ વ્યાજબી નથી. જો સમાજના પ્રબુદ્ધ નાગરિક તરીકે આજે સમાજે એના હૃદય સિંહાસન ઉપર બેસાડેલ બંને વ્યક્તિ હોય તો એને આવો ખટરાગ ભૂલવા માટે એને ક્યાં એવા કોઈ હાથ બાર એની હૈયારી છે કે આ ઝઘડો કરવો પડે?
બિલકુલ.
આ ખાલી પોતપોતાના વ્યક્તિગત ઈગોની જ વાત છે અને એને કારણે બંનેનો એક વ્યક્તિગત સમુદાય થઈ ગયો કે હું જયેશભાઈને ફોલો કરું છું, હું નરેશભાઈને ફોલો કરું છું. આ દુઃખની વાત છે સાહેબ, સમજી ગયા?
બિલકુલ બિલકુલ. પ્રદ્યુમનસિંહ, ખોડલધામના આજની આ ઇવેન્ટ ગણીએ, આજની આ ઘટના જે પોલિટિકલી આ પાવર દર્શાવતી આ ઇવેન્ટ હતી કે પછી જેમ જ કહ્યું એમ કે સોશિયલી ગેધરિંગ હતું? કારણ કે જે રીતની અત્યારે સ્થિતિ જોવા મળી હતી અને જે આક્ષેપો થઈ રહ્યા છે અને તેને લઈને એ પણ જોવા મળી રહ્યું છે કે એક બે જે આગેવાનો છે પાટીદાર સમાજના, તેમને એક કરવા માટે તમામ મંત્રીઓ ભેગા થયા અને આ પ્રકારે શક્તિ પ્રદર્શન કર્યું અને એક જુદી દિશામાં સંદેશો આપવામાં આવ્યો. તો શું 2027ની અંદર પાટીદાર સમાજ કઈ દિશામાં હશે તેનું પણ આ એક ટ્રેલર માની શકાય?
જી, આમ તો સત્કાર સમારોહ કહી શકીએ, સમાજનું પ્રધાન મંડળનું સત્કાર સમારોહ, તો એના બહાને એક સમાજનું સંગઠનનું સંમેલન પણ કહી શકીએ. પરંતુ ઉદ્દેશ ભલે સામાજિક હતો, પરંતુ એના ફળ જે મળવાના છે એ રાજકીય મળવાના છે, એ ચોક્કસ છે. જે રીતના મહેમાનોને જે રીતના સમાધાનો થયા છે, જે રીતનું આગમન થયું છે નેતાઓનું, એમાં એના પરિણામો ચોક્કસ રાજકીય ક્ષેત્રમાં ઉજળા મળશે. અને સાથે સાથે ભાઈ આપણે વાત કરે છે સમાજમાં મતભેદો, પરંતુ મતભેદો તો હું નથી માનતો હોય, આટલો સમજુ સમાજ છે, ક્યાંક ને ક્યાંક કડવા લેવામાં ક્યાંક મનભેદ હોય, વૈચારિક ભેદ હોય, એ સમયના પ્રવાહ સાથે સોલ્યુશન એનું ચોક્કસ આવે. અને સરવાળે તો માતાજીના નામથી જ તે બધા ભેગા થાય છે, મા ઉમા, મા ખોડલના નામથી, એટલે એમાં કોઈ અહમ પણ ના હોય. અને કદાચ ક્યાંક ઘટતી કડી હશે એ આવનારા સમયમાં માતાજી પોતે જ આશીર્વાદ આપીને સોલ્વ કરી નાખે. એટલે જે રીતે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની પણ હાજરી, કે જેઓ પોતે પણ કડવા પાટીદારમાંથી છે, એમની પણ હાજરી હોય અને સમસ્ત લેવા પાટીદાર સમાજનું પ્રધાન મંડળ હોય, બધા નેતાઓ હાજર હોય, સમાજના શ્રેષ્ઠીઓ હાજર હોય, ત્યારે આવું સરસ સફળ અને સમાધાન પણ કરવું, જે બે ધુરંધરોનું સમાધાન, એક રાજકીય વ્યક્તિ અને એક સામાજિક વ્યક્તિ, જે અનેક સમયથી સમાજમાં બે વિભાગો પાડી રહી હતું, વૈચારિક વિભાગો, જેનો ફાયદો રાજકીય પક્ષ, શાસક પક્ષ પોતે પણ લઈ રહ્યો હતો, બીજા અન્ય લોકો પણ લઈ રહ્યા હતા. એટલે એ હવે એ ખોટ હવે સમાજને નહીં પડે આવનારા સમયમાં, અને સમાજ ફરી એક એકતાના ટ્રેક ઉપર આવ્યો છે, એટલે એનો ફાયદો સમાજને ચોક્કસ મળશે. એનો કદાચ આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક રાજકીય જે બળ ઓછું છે એમાં પણ મળશે. ઈડબ્લ્યુએસમાં જે 10%ની વાત છે, પાટીદાર સમાજની માંગણી છે, બીજી અનેક અનેક માંગણી છે, ક્યાંક આર્થિક ક્ષેત્રમાં અનેક પ્રશ્નો હશે, એ અનેક પ્રશ્નોના સમાધાન આવશે. એટલે હું નથી માનતો કે આનાથી કાંઈ નથી મેળવી શક્યા, અનેક ગણું આટલા મોટા સત્કાર સમારોહથી મેળવી શક્યા છે અને આવનારા સમયમાં જે કાંઈ ત્રુટિ હશે એ પણ મળશે ચોક્કસ. હાજી.
બિલકુલ બિલકુલ. અને જુદું એ પણ જાણવું છે, જે રીતે પુરુષોત્તમભાઈ આપ પણ જે રીતે નેતૃત્વ કરો પાટીદાર સમાજની અંદર, આપ આગેવાનમાં નેતૃત્વ કરતા હોય તે દરમિયાન આપની પણ બંને જે જૂથો છે તે વચ્ચેની ભૂમિકા ખૂબ જ મહત્વની રહી, પરંતુ આ વખતે જે ભૂમિકા છે તે સહેજ ગાયબ જોવા મળી હતી, તેની પાછળનું કારણ? જી પરસોત્તમભાઈ, અવાજ આવે છે?
હા હા, યસ,
બિલકુલ, આપની ભૂમિકા નેતૃત્વની અંદર.
ફરીથી બોલો, ફરીથી રિપીટ કરો પ્લીઝ.
બિલકુલ બિલકુલ, આપનું જે નેતૃત્વ હોય છે અને આ સમાજની અંદર બંને જે જૂથો થતા હોય તે દરમિયાન આપ હંમેશા અવશ્ય બોલતા હો છો અને વચ્ચે આવી અને સમાધાન અને બંને વચ્ચેનું એક જે સેતુનું કામ છે તે આપ કરતા હો છો, પરંતુ આ વખતની ભૂમિકા આપની ક્યાંક ગાયબ રહી હોય તેવું દેખા મળ્યું હતું.
અચ્છા, નહીં, આજે મારી દ્રષ્ટિએ સમાધાન છે ને, બે વચ્ચે સમાધાન થયું એ શબ્દ કરતા ઉચિત શબ્દ એ છે કે બંનેનું સ્નેહ મિલન થયું.
હમ
હું હજુ આપને કહેવા માગું છું ફરીથી કે જયેશભાઈ અને નરેશભાઈ વિશે ક્યારેય એકબીજાએ એકબીજા ઉપર નામ લઈને ક્યારેય ટીકા ટિપ્પણો કરી નથી અને બંનેએ સંયમપૂર્વક અત્યાર સુધી પોતાનો ભલે કોઈ મતભેદ કે મનભેદ હોય એને કોઈ જાહેર મંચ ઉપર લાવ્યા નથી ખુલ્લી રીતે.
હમ હમ
હરેક આપ જાણો છો કે કોઈ પણ સમાજ છે ને એના થકી રાજકીય હસ્તીઓ હોય છે, રાજકીય હસ્તીઓ થકી સમાજ હોતો નથી.
હમ હમ
એટલે રાજકીય હસ્તીઓ જે છે એને સમાજને સ્વીકારવો પડે, સમાજ શ્રેષ્ઠીઓને સ્વીકારવા પડે, સમાજ સાથે ક્યારેય પણ સામે પૂરે ચલાય નહીં અને પરિપક્વતા દાખવવી જોઈએ એ મેં અનેક વખત કીધું છે. આજે મને આનંદ છે કે બંને નું જે સ્નેહ મિલન થયું એમાં પરિપક્વતાના દર્શન થયા છે. એટલે જે આપણે જોઈએ કે સમાજ માટે અને પોતાની કારકિર્દી માટે પણ પરિપક્વતા હોવી અનિવાર્ય છે, ક્યારેય કોઈ ઉતાવળ ન હોવી જોઈએ.
હમ
અને આજે એ પરિપક્વતાના દર્શન થયા છે અને સકારાત્મક રીતે બંને ભેગા થયા છે એ ખૂબ જ મોટી વાત છે અને સમાજ ઉપર ખૂબ જ
બિલકુલ
સારી અસર કરશે, સકારાત્મક અસર કરશે અને સમાજ આગળ વધશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. નિલેશભાઈ, વારંવાર જે પાટીદાર નેતાઓ છે તેમની વચ્ચે ગ્રુપિંગના સમાચાર સામે આવતા હોય કે અલગ અલગ ગ્રુપ બનાવી દેતા હોય, જૂથો બનાવતા હોય, આ જૂથોના સમાચાર વારંવાર શા માટે આવતા હોય? શું કોઈ નેતૃત્વનો અભાવ છે કે પછી કોઈ રાજકીય પ્રેશર રહેતું હોય?
વ્યક્તિગત ઈગો છે, બીજું કંઈ નથી.
હમ
કોઈ રાજકીય પ્રેશર તો સમાજના આગેવાનોને હોય જ નહીં. કેમ કે સાહેબ, જેમ પરસોત્તમભાઈએ કીધું એમ કે સમાજ થકી રાજકારણ હોય છે, એટલે રાજકીય પ્રેશર સમાજ ઉપર ના હોય ક્યારેય.
હમ
પણ સમાજમાં ખબર ને, અમે તો જેટલા ડીપલી બધા સાથે બેસીએ છીએ ને, તો હજી કોઈને કોઈ જગ્યાએ લઘુતા ગ્રંથિથી લોકો પીડાય છે ને. હું તો સારું બોલવા એટલા નથી માંગતો આજે કે ડાહી ડાહી વાતો કરવાનો સમય જતો રહ્યો છે સાહેબ. હવે તમે ન્યૂઝના માધ્યમથી જાહેર જીવનના સ્ટેજ ઉપર છો અને તમારો કોઈ કાન પકડનાર રહ્યો નથી, અને એને કારણે સમાજ દિશાહીન બની રહ્યો છે. અને આ પગલું તો ચોક્કસ આવકાર્ય છે કે બંનેને સાથે બેસાડવાનું કોઈને કોઈ મહેનત કરીને કાર્ય કર્યું છે, પણ આ હજી એક પહેલું પગલું છે. હું આપણા વડીલ મુરબી શ્રી પરસોત્તમભાઈને પણ કહેવા માંગીશ કે બંને સાથે આવવું, સ્વાગત થવું, સ્નેહ મિલન થવું બહુ સારી બાબત છે. પણ એટલી હદે ખટરાગ સાહેબ કે બંનેના કાયદેસર ફોલોઅર્સના જૂથ પડી ગયા. અમને તો એમ થાય કે હવે આની સાથે પટેલ સમાજ તરીકે વાત કરવી કે આટલી હદે ક્રૂરતા આવી થોડી હોય કઈ. અને જે પણ લોકોએ આ ખરેખર આ પ્રયત્ન કર્યો ને, આજે બેસાડ્યા છે ને, એમાં હું માનું છું ત્યાં સુધી બહુ જ સારા ગુનેથી, વિવેકથી, પ્રેમથી આ બંનેને સાથે બેસાડાય છે.
હમ હમ
એ વાતનો ખૂબ આનંદ છે. પણ આજે પહેલું પગથિયું છે. જો આ પ્રયત્ન વારંવાર નહીં કરવામાં આવે અને વારંવાર મંચ ઉપર નહીં આવે તો હજી એ વસ્તુ દૂર નથી કે 2027 આવતા આવતા ફરી પાછું ક્યાંક ને ક્યાંક સમાજનું વિભાજન થશે, થશે ને થશે જ. આ અહીંથી જો અટકી જશે તો સમાજ ક્યારે એકત્રિત રહેવાનો નથી.
હમ
હું તો એવું કહું છું કે આજ આગેવાનો આજે અમારા સમાજના શ્રેષ્ઠીઓ છે અને વર્ષોથી, કેટલાય દશકોથી કામ કરનારા આગેવાનો છે. નાની પેઢીની અંદર જે મા ઉમા ખોડલનું સૂત્ર હતું એ અત્યારે 5 સંસ્થાઓમાં ફક્ત અમે એસપીજી જ પકડી રાખ્યું છે. બરાબર, બધા પોતપોતાના એક લાઈન, સમાજની એક ટેગ લાઈન હોય કે ભાઈ લેવા પટેલ સમાજ તો આટલા વ્યક્તિઓ સામાજિક ક્ષેત્રમાં આગળ છે, એટલા કૃષિ ક્ષેત્રમાં, સહકારી ક્ષેત્રમાં અને રાજકીય ક્ષેત્રમાં કરવા પાટીદાર છે.
બિલકુલ. હમ બરાબર.
તો એમાં પણ એક લોબિંગ થતું હોય છે.
હમ
પણ સાથે બેસવાની ખરેખર કોઈ સાથે સ્નેહ મિલન કરવાનો કોઈને ક્યારેય વિચાર નથી આવતો.
એ વાત ઉપર હું આજની યંગ જનરેશન તરફથી હું સમાજના આગેવાનો બે હાથ જોડીને અપીલ કરવા માંગુ છું કે સાથે બેસો, તમારે કોઈ રાજકીય તાકાત બતાવવાની જરૂર નથી, ખાલી એકવાર ભેગા થઈ ગયા પતી ગયું.
બિલકુલ.
અને બીજું, સમાજની વાત કરીએ એનો અર્થ એવો પણ નથી કે અન્ય સમાજનો અહિત કરવા વાળા છીએ. સમજો, અન્ય સમાજના વિરોધમાં ક્યારેય કોઈ ટિપ્પણી કરવા માટે પણ પાટીદાર સમાજ આવતો નથી, બરાબર?
બિલકુલ બિલકુલ.
હંમેશા આર્થિક ક્ષેત્રની અંદર જે રીતે જોડાયેલો છે, દરેક સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે. તો હવે જો આ પરિપક્વ સમાજ હોય, ઇકોનોમિકલી સ્ટ્રોંગ સમાજ હોય, તો એની જવાબદારી બને છે કે પોતે પરિપક્વ થઈને મજબૂત થઈને સાથે રહીએ તો એનો લાભ આવનાર દિવસોમાં ગુજરાતને અને દેશને મળી શકે છે.
બિલકુલ
એટલે મારી અપીલ છે, આપના ચેનલના માધ્યમથી આગેવાનોને અપીલ કરું છું.
બિલકુલ બિલકુલ. એટલે સમાજનો વિકાસ એ જ ભાવના સાથે અત્યારે તમામ જે સંસ્થાઓ છે. બિલકુલ નિલેશભાઈ, સમયનો પણ અભાવ છે અને એ જ આપની જે ભાવના છે તે તમામ લોકોની ભાવના છે અને એ જ અપેક્ષા છે કે સમાજ એક વિકાસની દિશાએ જાય અને તે દિશાએ અનેક લોકો સમૃદ્ધ થાય. આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે આ તરફ ખોડલધામના ભવ્ય કાર્યક્રમમાંથી મળેલો જે મેસેજ એક સ્પષ્ટ સંદેશ આપે છે અને સમાજની અંદરના મતભેદો કરતા સમાજની એકતા મોટી છે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા સાથે આવ્યા છે, પરંતુ તે માત્ર એક તસવીર નહીં પરંતુ એક રાજકીય અને સામાજિક સંકેત છે. આ એકતા લાંબી ચાલશે કે નહીં અને શક્તિ પ્રદર્શનનો રાજકારણ પર શું અસર પડશે એ આગામી દિવસોમાં જ જવાબ તેનો મળી રહેશે. ત્યારે હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અને અપડેટ માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.